જય મા મેલડી, જય મા મેલડી. મિત્રો, જોઈ રહ્યા છો, માતાજીની આગળ ભૈલું પ્રણામ કરી રહ્યો છે. જોઈ રહ્યા છો તમે, જોઈ રહ્યા છો, માતાજી આગળ પ્રણામ કરી રહ્યો છે. કાયમિક માટે આમ આવે છે પ્રણામ કરવા. જોઈ રહ્યા છો, જોઈ રહ્યા છો તમે. એક જોઈ આપણા બાવરની અંદર એક ત્રિશુલના દર્શન પણ થાય છે. આવો બીજો પરચો. આમાં મેલડીનો ભૈલું છે, એનું નામ ભૈલું છે. અહીંયા પાપિયાઓએ આપણા મંદિર ઉપર તોડફોડ કરેલી ત્રણ વર્ષ પહેલાં. આ જગ્યા ઉપર તોડફોડ કરેલી. આ બેઠો ત્યાં જ એનો પગ પણ ભાંગી દેવામાં આવ્યો. અહીંયા માંડવાનું મુહૂર્ત લીધેલું હતું. માંડવાનું મુહૂર્ત બગસરા ધુવાડાબંધ તારીખ ચાર સાતની, જે ત્રણ વર્ષ થઈ ગયા છે. ચાર સાતના રોજ આયા મુહૂર્ત લેવાનું હતું. માંડવો બગસરાની અંદર ધુવાડાબંધ હતો અમારો. હું અને બીછુ બાપુ સુડાવડવાળા અંદર અંદર આરામ કરીએ છીએ ને એ સમયની અંદર ભૈલું આવ્યો. પાંચ વાગ્યા હતા અને એનો પગ ભાંગી નાખ્યો હતો. અને ત્યાર પછી માંડવો હતો, મારો પગ પણ ભાંગી ગયેલો હતો. મારો પગ પણ ભાંગી ગયેલો જ હતો, કટકા જ હતા. અને મિત્ર, બીજું તો અમે તમને કાંઈ કહેતા નથી. આ પાપિયાઓએ આ મંદિર ઉપર તોડફોડ પણ કરેલી છે. આની આની આ જો આ જગ્યા ઉપર બેઠો ત્યાં આરતી ઝાલર વગડતા હોય આ મંદિર ઉપર, આરતી અને ઝાલર, અને એક આરે અજાન પણ થાય છે આ આપણા મંદિરે. વીડિયો જોઈ લેજો તમે, આરતી અને અજાન એક સાથે થાય છે આ મંદિર ઉપર. અને આ પાપિયાઓ આ મંદિર ઉપર તોડફોડ કરેલી અને કેસ પણ અમારા ઉપર અમારા ઉપર પોતા ઉપર નાખી દીધો. આજુબાજુવાળાઓએ ભેગા થઈને કે આયા તું કેમ આરતી અજાન કરશો, એમાં આ ભાઈને ચડાવ્યો. અને આ બધા બીજા એના બોડીગારો અને એની સાથે મારે કેવું નથી વિડીયાની અંદર, અમે કહે જ છીએ લાઈનની અંદર. અને જે કાંઈ હોય તે એ લોકો બધા ભેગા મળીને અને એમ કહે કે લાલ કપડું પેલું એ ના પાડી એટલે આપણે કીધું નથી. પેલું એ ના પણ પાડી, જોઈ લો તમે વિડીયાને થોડોક રિવેશ કરો, તમને જોવા મળશે. એ બધા એના સાથીદારો અને આની અંદર બાયો પણ સામેલ હોય આ મંદિરને આયા, કારણ કે કારા કામ કરવો હોય, કારા કામ આયા થતા ન હોય અને મારો પગ ભાંગી ગયો હોય, હું આ જગ્યા ઉપર આરામ કરતો હોય અને માતાજીના ગરબા આરતીને વાગતું હોય તો તું કેમ વગાડશો એમ કરીને આ તોડફોડ કરેલી ત્રણ વર્ષ પહેલાં. ત્રણ વર્ષ પહેલાં આ જગ્યા ઉપર. ત્યારે હું પણ દારૂ પીતો હોય, પહેલાં પહેલાંનો ભરત દારૂ બહુ પીતો એટલે પોલીસે મારું સાંભળ્યું નહીં, આ પાપિયાઓનું સાંભળ્યું, આ બધા પાપિયાઓનું સાંભળી લીધું. અને ત્યાર પછી બગસરાની અંદર અત્યારે હાલમાં આ મારી મા મેલડીનો માલ ત્યાં પડ્યો છે. અને જો આ ભૈલું આ ભૈલું એ કીધું, જો આ ભૈલું રહ્યો એને કીધું જવા દે, એને તો છોડી દે. આ બોલે છે ભગવાન, આ ભૈલું બોલે છે મીડિયાની અંદર. અમારા કોઈ પણ કોઈ પણ અમારા આની અંદર અમારા ઘણા બધા આજે તેર હજાર સબસ્ક્રાઈબની ઉપર પણ થઈ ગયા છે અમારા. તમે પૂજાભાઈ મકવાણા ચાવડા, હંસાબેન સોનગરા, રુચિતાજી યાદવ, મુસ્કાનજી, પ્રેમકા દીવાના, અશ્વિનભાઈ, ત્યાર પછી ઘણા માસ્તર સાહેબ અમદાવાદ, ગજુભા કોમેડી, આવા બધા અમારા સબસ્ક્રાઈબરો હોય, તમે એમને પૂછી શકો છો. માં મેલડી હાજરો હાજર અમારા પરચા પૂરે છે આયા. અને આ પાપિયાઓનો વિનાશ કરવા માટે જો આ આ ભૈલું હજી છે, હજી ભૈલુનો પગ પણ સારો થયો નથી, ભૈલુનો પગ પણ હજી એમ એમ જ છે અને મારો પગ પણ સારો થયો નથી. અને આ પાપિયાઓ ખુલ્લેઆમ માફિયા ગેંગ હજી પણ ખુલ્લેઆમ ફરે છે. અને ત્યાર પછી હમણાં જ થોડા દિવસ પહેલાં જ જો આ મંદિર, હું કામ ઉપર હતો, કલર કામ ઉપર, લાઈવ ચેક કરી લેજો આડત્રીસ મિનિટની. આ આ બાવરને નાબૂદ કરવામાં આવ્યો. આ બધું આ બધું હરગી હરગાવી નાખ્યું, આ બધું હરગાવી નાખ્યું. આના અંદર એક ત્રિશુલના દર્શન થાય છે. આ ત્રિશુલના દર્શન આ સુકાઈ ગયેલ બાવર હોય, હરગી ગયા પછી તો હું હોય નહીં. આખો દિવસમાં હું કામ ઉપર વયો ગયો હતો અને હું પાછો આવ્યો અને અચાનક મા મેલડીએ મને ઘરે મોકલો અને હું અચાનક ઘરે આવ્યો ચાલુ લાઈએ. હું કામ ઉપર પણ લાઈવ ઉપર જ હતો. હું અહીંયા લાઈવ સવારમાં કરતો આઠ વાગે, પણ આમના બધા સાથીદારો બેફામ માફિયા ગેંગો ટેપ વગાડે અને એવું બધું કરે એટલે કોપીરાઇટ આવે, એટલે હું આયા મેં લાઈવ બંધ કરી દીધી હતી અને હું લાઈવ કામ ઉપર ચાલુ રાખતો. જે લાઈવની અંદર આડત્રીસ મિનિટની લાઈવ છે, તમે ચેક કરી શકો છો. અને હું ત્યાર પછી કોમેન્ટ આવ્યા કે ભરતભાઈ દર્શન કરાવો માતાજીના, ભૈલું ક્યાં છે? મેં કીધું ભૈલું નજીક જ છે, ભૈલું આપણો નજીક જ છે, હાલો દર્શન કરાવું છું. અને હું દર્શન કરાવવા માટે આવ્યો ત્યાં તો આ જોયું તો આ શ્રીફળ ને એવું બધું પડેલું અને માતાજીની છબી ને બધું, આ બધું જો આ હરગી ગયેલું, આ તમામ વસ્તુ હરગી ગયેલું આયા. આની અંદર આ બધું જોઈ લો તમે, હજી ટૂંક સમયની જ વાત છે. જો આ બધું હરગી હરગી ગયેલું, જો ચારે બાજુ આ ચુંદડિયું ને એવું બધું હોય, માતાજીની ઝાલર ને એવું બધું આયા પડેલું, પચાસ ગ્રામનું ટેપ એ પણ હરગી ગયું બધું. અને ત્યાર પછી હું અહીંથી ઘણા કોમેન્ટ કર્યા અને કીધું લાઈની અંદર લાઈની અંદર બધા જોતા હતા એ બધાએ કોમેન્ટ કર્યા અને કીધું પણ ભરતભાઈ તમે કયો અમે અત્યારે ને અત્યારે આવી, અત્યારે ને અત્યારે. પણ ના પાડી, માં મેલડીને પૂછ્યું, ના પાડી કે રહેવા દ્યો. પહેલાં ભૈલુના ગળામાં સિલ્વર બટન, મારા ભૈલુના ગળાની અંદર સિલ્વર બટન હાટુથી અમે આ મહેનત કરી રહ્યા છે. સિલ્વર બટનની કિંમત નથી ભાઈ, પણ અમારા ભૈલુના બર્થડે હોય અને અમારે આખી યુટ્યુબ ફેમિલી આપણે બર્થડે ઉજવી રહ્યા છીએ. આપણે આખી યુટ્યુબ ફેમિલી આ ભૈલુનો બર્થડે ત્રણ વર્ષ થયો નથી, તો આ પાપિયાઓને એની માફિયા ગેંગોને સાબિત કરી દેવાનું કે બધાનો ચારો કરાય, મા મેલડીનો ચારો ન કરાય. બધાનો ચારો કરાય, મા મેલડીનો ચારો ન કરાય. જોઈ લો તમે આ ભૈલુના આનો હિસાબ લેવાનો છે મિત્રો, આ મારો નહીં, આ ભૈલું આ જોઈ લો. આ મૂંગા આ મૂંગા પ્રાણીને પણ કાપી નાખે. માતાજી આગળ આવી રીતે ઊભો હોય, મૂંગા પ્રાણીને પણ કાપી નાખે અને માનવ માને બલિ દઈ દે છે આ પાપિયાઓ. આ મા મેલડીનો બુટિયો છે, આની બલિયો ન હોય ભાઈ. આ મારી પાસે છ વર્ષનો થઈ ગયો છે ભૈલું, ભૈલું મારી પાસે છ વર્ષનો થઈ ગયો છે. આ તમારા સુધી વીડિયો પૂગે, લાંબો નથી બનાવતો.
તમારા સુધી વીડિયો પૂગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો. જો આ મંદિરની ઝાલરો બગસરા પોલીસ સ્ટેશનની અંદર પડેલી છે ત્રણ વર્ષથી. બગસરા પોલીસ સ્ટેશનની અંદર આ મંદિરની ઝાલરો, આરતી અને મારા મોબાઈલો બગસરા પોલીસ સ્ટેશનની અંદર ભરેલા છે અને માફિયા ગેંગો હમણાં હું તમને લાઈવની અંદર જ બતાવું, હું તમને લાઈવની અંદર જ બતાવું છું. એને કોઈ બીક જ નથી. એ પાપિયાઓને, માફિયા ગેંગોને કોઈ કોઈ જાતની બીક જ નથી. એને એને કોઈ જાતની બીક જ નથી. ગમે ત્યારે હમણાં જો એના બધા સપોર્ટરોને બતાવું છું. જય માં મેલડી, જય માં મેલડી. તો આવો લાઈવ ઉપર, તો આવો લાઈવ ઉપર. જય માં મેલડી.